પીએમ કિસાન યોજનાને લઈ મોટો નિર્ણય, સિંગતેલ કપાસિયા તેલમાં ધરખમ વધારો, સાબર ડેરી પર મોટું જોખમ, પશુપાલકોનો ઉગ્ર વિરોધ. મોદી કેબિનેટમાં લેવાયા ત્રણ મોટા નિર્ણય. ત્યારબાદ વરસાદ અને વાવાઝોડાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. આ તમામ સમાચારોની અપડેટ ફટાફટ આપણે જાણીએ તે પહેલાં જો તમે આપણી ચેનલ પર નવા હોય તો જરૂરથી આ ચેનલને અત્યારે જ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને અવનવા સમાચારોની અપડેટ ફટાફટ મળતી રહે. તો દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકાર ટૂંક જ સમયમાં આ યોજનાનો વીસમો હપ્તો જારી કરી શકે તેવી શક્યતા છે, જેની ખેડૂતો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બિહારના મોતીહારીની મુલાકાતે છે અને સંભવ છે કે તેઓ ત્યાંથી આ હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી તેની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ ખરીફ સિઝનની વાવણી શરૂ થવાને કારણે ખેડૂતો આ નાણાકીય મદદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધી સરકારે આ યોજના હેઠળ ઓગણીસ હપ્તા જારી કર્યા છે, ત્યારે ટૂંક સમયમાં વીસમો હપ્તો પણ ખેડૂતોના ખાતામાં મોકલી શકાશે. સિંગ તેલ, કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં વધારો થયો છે. પંદર દિવસમાં કપાસિયા તેલના ભાવમાં રૂપિયા એકસો દસનો વધારો થયો છે. સિંગ તેલના ભાવમાં ડબ્બે રૂપિયા સિત્તેરનો વધારો થયો છે, તો પામ તેલના ભાવમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો થયો છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ બે હજાર ચારસો ને પાંત્રીસથી લઈને બે હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા થયો છે. ત્યારબાદ કપાસિયા તેલના ડબ્બાની વાત કરીએ તો એક ડબ્બાનો ભાવ બે હજાર બસો સિત્તેરથી લઈને બે હજાર ત્રણસો ને વીસ રૂપિયા થયો છે. તો બીજી તરફ પામ તેલના ડબ્બાનો ભાવ વધીને એક હજાર નવસો સાઠથી એક હજાર નવસો સિત્તેર રૂપિયા થયો છે. સાતમ આઠમના તહેવારો પહેલાં જ સિંગતેલ, કપાસિયા અને પામ તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે સાતમ આઠમના તહેવારો પહેલાં જ સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં વધારો થતો હોય છે. તહેવારો સમયે સિંગ તેલનો ડબ્બો પચીસો રૂપિયાની નજીક પહોંચ્યો છે. સૌથી વધુ વપરાતા પામ તેલના ભાવમાં પણ ડબ્બે રૂપિયા પચાસનો ધરખમ વધારો થયો છે. સાબરકાંઠામાં ભાવફેરને લઈ પશુપાલકોનો ભારે આક્રોશ. દૂધની આવક ઓછી થતાં સાબર ડેરી પર અનેક પ્રકારનું જોખમ છવાયું. સાબર ડેરીના દૂધના ભાવફેરના અન્યાય સામે સતત પાંચમા દિવસે પણ પશુપાલકોનું આંદોલન યથાવત રહ્યું હતું. ગુરુવારે ડેરીમાં માત્ર દસ લાખ લીટર દૂધની આવક થઈ હતી, એટલે કે નિયમિત આવક કરતાં સોળ લાખ લીટર દૂધની આવકમાં ઘટાડો થયો હતો. પશુપાલકોએ છેલ્લા ત્રણ દિવસમાં સાબર ડેરીમાં જતા સત્તર જેટલા દૂધના ટેન્કર રોકીને તેમાં રહેલા દૂધ રસ્તા પર ઢોળીને રોષ વ્યક્ત કર્યો હતો. તો આ તરફ કેટલાક પશુપાલકોએ જરૂરિયાતમંદ લોકોને તથા શાળામાં વિદ્યાર્થીઓને દૂધનું મફત વિતરણ કરીને એક અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો.
તેમજ જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી પશુપાલકોએ સાબર ડેરીમાં દૂધ ન ભરવાનો સંકલ્પ કર્યો છે. ત્યારે જિલ્લાના શીત કેન્દ્રો પર ટેન્કરોની અવરજવરમાં મોટો ઘટાડો થયો છે અને સાબર ડેરી પર અનેક પ્રકારના સંકટ ઊભા થઈ રહ્યા છે. મોદી કેબિનેટે લીધા ત્રણ મોટા નિર્ણયો, જે પૈકી ખેડૂતો માટે પીએમ ધન ધાન્ય યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજના અંતર્ગત દર વર્ષે ચોવીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે દેશના સો જિલ્લાઓમાં કૃષિ સુધારા કરવામાં આવશે. બીજા મહત્વના નિર્ણયમાં એનટીપીસીને નવીનીકરણ ઉર્જામાં વીસ હજાર કરોડ રૂપિયાના રોકાણ માટે પણ લીલી ઝંડી આપવામાં આવી છે. જ્યારે ત્રીજા મોટા નિર્ણયમાં સરકારે નવીનીકરણ ઉર્જાના રોકાણ માટે એનએલસીઆઈએલને સાત હજાર કરોડ રૂપિયાના ખર્ચેને મંજૂરી આપવામાં આવી છે. કેબિનેટ બેઠક બાદ કેન્દ્રીય લેવલે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પીએમ ધન્ય ધાન્ય યોજનાનો ઉદ્દેશ્ય કૃષિ ઉત્પાદકતા વધારવા, પાક વૈવિધ્યકરણ અને ટકાઉ કૃષિ પદ્ધતિઓનો પ્રોત્સાહન આપવા, લણણી પછી સંગ્રહ ક્ષમતા વધારવા, સિંચાઈ સુવિધાઓમાં સુધારો કરવા અને ધિરાણની ઉપલબ્ધતાને સરળ બનાવવાનો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં માત્ર તેર તાલુકામાં જ વરસાદ વરસ્યો છે, એટલે કે કહી શકાય કે વરસાદે હાલ ગુજરાતમાં વિરામ લીધો છે. ત્યારે હવામાન નિષ્ણાંત ambalal patel આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે જુલાઈના ચોથા સપ્તાહમાં અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે કદાચ અરબી સમુદ્ર, બંગાળના ઉપસાગર થોડો ઘણો ભેજ રહ્યો હોય તો લોકલ ડેવલપમેન્ટ થઈ શકે છે, જેથી રાજ્યની અંદરના કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. આ વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં આવતા વધુ સક્રિય બનશે, જેને લીધે લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન પણ બની શકે છે. આથી જુલાઈના ચોથા સપ્તાહમાં અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં બનતી સિસ્ટમને લીધે ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે જેથી આગામી સમયમાં વરસાદ દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, mahisagar ના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, કચ્છના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ ભાગમાં પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. તો દોસ્તો, આ હતા આજના તાજા સમાચાર જે તમારે જાણવા ખૂબ જ જરૂરી હતા. આવા જ ખેડૂત અને કૃષિલક્ષી સમાચાર જોવા અને તમારા ખિસ્સાની અસર કરે તેને લક્ષી સમાચાર જોવા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ.